ભરૂચના દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર આવેલા રેસ્ટ હાઉસમાં થયેલી રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખના ઘરફોડ ચોરીનો આમોદ પોલીસ સાથે મળીને પોલીસ ડોગ સિલ્કીએ ભેદ ઉકેલી નાખ્યો છે, જેમાં સિલ્કી ડોગે પોતાની ચપળતા બતાવી શંકાસ્પદ વ્યક્તિઓમાંથી અસલી ચોરને ઓળખી કાઢી ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આમોદ પોલીસે તસ્કરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત પોલીસ દ્વારા અલગ અલગ બ્રીડના ડોગને નાનપણથી લાવી તેને તાલીમ આપી ચોરી અને બોમ્બ શોધવા સહિતની ટ્રેનિંગ આપીને તૈયાર કરવામાં આવે છે. આ તૈયાર થયેલા પોલીસ જેવી જ પોતાની ફરજ નિભાવી અનેક ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ત્યારે આવો જ એક ગુનાનો ભેદ ભરૂચ પોલીસમાં ફરજ બજાવતી સિલ્કી ડોગે ઉકેલી નાખ્યો છે, જેમાં આમોદ પોલીસ મથકના દોરા નજીક એક્સપ્રેસ હાઈવે પર આવેલા રેસ્ટ હાઉસમાં છવ્વીસ નવેમ્બરના રોજ ઘરફોડ ચોરી થઈ હોવાનો ગુનો નોંધાયો હતો, જેમાં તસ્કર ગોદરેજ કંપનીનું લોકરમાં રાખેલ રોકડ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજાર સાતસો છેતાલીસ રકમ, કાળા કલરની બેગ, હિસાબની ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ લઈને રફુચક્કર થઈ ગયા હતા. આ મામલે આમોદ પોલીસે ગુનો નોંધી દોરા, દાંદા, તેલોદ, ઈખર, માતર, ઓછણ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક ડિટેન કર્યા હતા. ત્યારબાદ ભરૂચ જિલ્લાના dog squad, F S L team, fingerprint expert સુરતની મદદ મેળવી હતી, જેમાં પોલીસની સિલ્કી ડોગે રેસ્ટ હાઉસમાં થયેલી ચોરીમાં ઘટના સ્થળની સ્મેલના આધારે લાઇનમાં ડિટેન કરીને લાઇનબંધ ઊભા રાખતા સિલ્કી ડોગે આરોપી ચિરાગ દિનેશભાઈ વાળંદને ઓળખી કાઢ્યો હતો. પોલીસે આરોપીની સઘન પૂછપરછ કરી ગુનાનો તમામ ઓરિજિનલ મુદ્દામાલ તેલોદ ગામની સીમની કેનાલ પાસેથી રિકવર કરી આરોપીની અટક કરી ગુનાનો ભેદ ઉકેલેલ છે. આમ સમગ્ર વિસ્તારના લોકો આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના સિલ્કી ડોગની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવી રહ્યા છે.
તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ દોરા જે એક્સપ્રેસ હાઈવે છે એના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલો, જેમાં જે ગોદરેજની લોકર હતું, જે લોકરમાં લગભગ ત્રણ લાખ અઠ્ઠાવન હજાર સાતસો છેતાલીસની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ, ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાલ હતો, જેની લોકર સાથે ચોરી થયેલી હતી. જે ગુનાના કામે તાત્કાલિક આમોદ પોલીસે આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે દોરા, દાંદા, ઈખર, માતર, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, F S L, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એમને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તોહમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો. ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ હતી તેની પાસેથી આરોપી મૂકેલો, ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. આમ જે આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે સંડોવાયેલ તોહમતદાર ચિરાગ દિનેશભાઈ વાળાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ આમોદ પોલીસ ચલાવી રહેલ છે.